ભારતીય સંસ્કૃતિમાં વિવિધ રીત રિવાજોનું વિશેષ મહત્ત્વ રહેલું હોય છે, ત્યારે સંસ્કૃતિ સાચવવામાં એટલું જ મહત્ત્વ જોવા મળતું હોય છે. ત્યારે આપણી પરંપરાઓમાં સંસ્કૃતિના જતન સાથે પર્યાવરણની જાળવણીની સાથે સાથે સંસ્કૃતિનો સમન્વય ભારતને વૈશ્વિક પરિપ્રેક્ષમાં સર્વશ્રેષ્ઠ સાબિત કરે છે. હિન્દુ સંસ્કૃતિમાં સોળ સંસ્કારો પૈકી અગત્યનો લગ્ન સંસ્કાર છે. આ સંસ્કાર એકમાત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ પ્રકૃતિ સાથે જીવન નિર્વાહનનું શિક્ષણ છે. ત્યારે આજે પરંપરા જાળવવામાં ભરવાડ સમાજ તેની આગવી શૈલીમાં જાણીતો છે. ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પાલડીથી માતરવાડી ગામે લગ્ન સંસ્કાર માટે આવનાર દંપતીએ બળદગાડામાં પોતાની જાન જોડી પર્યાવરણના રક્ષણ માટેના ભાવને પ્રગટ કર્યું છે. આજથી સો બસો વર્ષ પહેલાં વાહનોની હાજરી પાંખી હતી, ત્યારે બળદગાડી, ઘોડાગાડી જેવા વેલડાઓ પ્રખ્યાત હતા, જેમાં સંસ્કૃતિનો સંદેશ તો હતો, સાથે સાથે પ્રકૃતિનું સંરક્ષણ પણ તેમાં રહેલું હતું. ત્યારે ધીરે ધીરે આ રિવાજોમાં પરિવર્તનો આવતા બળદગાડા નામશેષ થઈ જવામાં પામ્યા છે. ત્યારે આજ આજે આ રિવાજને પાલડી ગામના ભરવાડ પરિવારે ફરીથી ઉજાગર કરી નવી પેઢીને પરંપરા સાથે માહિતગાર કરવાના પ્રયાસ કર્યા હતા. ત્યારે વરરાજાના પિતા શિવાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં ભરવાડ સમાજની પરંપરા અને સંસ્કૃતિનો સંદેશ નવી પેઢીમાં આવે તેવા શુભ આશયથી અને પર્યાવરણનું જતન અને સંરક્ષણ થાય તે માટે પાલડીથી માતરવાડી ગામ સુધી બળદગાડામાં જાન જોડીને પરણવા આવ્યા હોવાનું જણાવ્યું હતું.
આપણી ભારતીય સંસ્કૃતિનો નિરંતરતા એના માટે ઉજાગર થાય એટલા માટે આપણે ભારતીય સંસ્કૃતિ એક ચાલુ રાખવા માટે, અને અત્યારે આધુનિક જમાનામાં એક સંસ્કૃતિ ખોઈ જાય આપણી ભારતીય સંસ્કૃતિ, એટલા માટે એક આ ગાડા અને બળદિયા અને જૂની ઝૂલો, જૂની બધી જૂની પરંપરા ચાલુ રાખવા માટે, અને એનાથી પ્રદૂષણ બચે, ડીઝલ બચે, પેટ્રોલ બચે, અને બળદિયા આપણું એક ગૌરવનું એક વાત છે એમ, જેથી કરીને આપણે આ બધું એક કરીએ તો લોકો આના ઉપર એમ વળે, આપણી સંસ્કૃતિ ઉપર વળે એમ, ભારતીય સંસ્કૃતિ ઉપર. એટલા માટે અમને એમ થયું કે ના ના ખરેખર એનો બચાવ થાય, બધો બચાવ થાય, પેટ્રોલ, ડીઝલ, એક્સિડન્ટો એ તે બધું, અને ધીરે ધીરે હળવા હળવા હેડ્યા જવાય, જેથી કરીને કોઈ વાંધો આવે નહીં, બરાબર. એટલા માટે અમે એક ભારતીય સંસ્કૃતિને જાળવવા માટે એક અમારી પ્રયત્ન છે.